નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ડીઆરપી એજ્યુકેશનમાં. આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ નફો અને ખોટના જે લેક્ચર સિરીઝ શરૂ કરી છે એનો પાંચમા નંબરનો લેક્ચર જોવાના છીએ. લેક્ચર 1થી 4ની અંદર આપણે ટોટલ 15 પ્રશ્નો જોયા અલગ અલગ પ્રકારના. હવે લેક્ચર 5માં આપણે ક્વેશ્ચન નંબર 16થી શરૂઆત કરીશું અને બાકીના અલગ અલગ ટાઈપના ક્વેશ્ચન આપણે આ લેક્ચરમાં જોઈશું. જો તમે 1થી 4 લેક્ચર નફો અને ખોટના ન જોયા હોય તો પ્લેલિસ્ટમાં તમને એક ફોલ્ડર મળી જશે સંપૂર્ણ નફો અને ખોટ એ નામથી, જેમાં અગાઉ આપણે 4 લેક્ચર અપલોડ કરેલા છે. તમે ત્યાં જઈ અને પ્લેલિસ્ટમાંથી જોઈ શકો છો. હવે લેક્ચર 5ની શરૂઆત કરીએ મિત્રો. તો અહીંયા ક્વેશ્ચન તમને આપેલો છે કે એક ટેબલની અનુક્રમે 15% નફો અને 15% ખોટ સાથેની વેચાણ કિંમતનો તફાવત 450 રૂપિયા છે, તો આ ટેબલની મૂળ કિંમત કેટલી હશે? તો મિત્રો, સૌથી પહેલાં આપણે ક્વેશ્ચનનો પ્રકાર સમજવાનો. દરેક વિડીયોમાં આપણે અલગ અલગ પ્રકારના ક્વેશ્ચન જોયા છે, એટલે આપણે પહેલાં ક્વેશ્ચનનો પ્રકાર સમજી લેવાનો છે, બરાબર? તો અહીંયા ક્વેશ્ચનનો ટાઈપ શું છે અને આ ટાઈપનો ક્વેશ્ચન પૂછાય તો તમારે કઈ રીતે સોલ્વ કરવો? તો ટાઈપ એવો છે કે કોઈ પણ એક વસ્તુ હોય, એ વસ્તુની નફો અને ખોટ સાથેની વેચાણ કિંમતનો તમને તફાવત આપેલો હશે. વેચાણ કિંમતનો તફાવત તમારે યાદ રાખવાનો, બરાબર? બની શકે કે બે અલગ અલગ એક વસ્તુ બે અલગ અલગ કિંમતે વેચવામાં આવે છે અને એક કિંમતે નફો થાય છે અને બીજી કિંમતે ખોટ થાય છે. અથવા તો એવું પણ બની શકે કે એક કિંમતે નફો થાય છે અને બીજી કિંમતે પહેલી કિંમતે જે નફો થયો એના કરતાં થોડોક વધારે નફો થાય છે. એટલે કે ટૂંકમાં બંને સમયે નફો જ થાય છે, પણ બંને જે નફો થાય છે એ બંનેની જે કિંમત છે, નફાની ટકાવારી એ અલગ અલગ છે, બરાબર? એક કન્ડિશન એવી પણ હોઈ શકે. તો પહેલી કન્ડિશન એવી છે કે બંને વેચાણ કિંમતો વખતે એકવાર નફો થાય, એકવાર ખોટ થાય. બીજી વાર એવું બની શકે કે બંને વેચાણ કિંમતોમાં જે નફાની ટકાવારી છે એ અલગ અલગ હોય. ટૂંકમાં બંને વખતે નફો જ થતો હોય પણ નફાની ટકાવારી અલગ અલગ હોય. અને ત્રીજી કન્ડિશન એવી પણ હોઈ શકે કે બંને અલગ અલગ વેચાણ કિંમતો ઉપર બંને સમયે ખોટ જાય છે પણ ખોટની ટકાવારી જુદી જુદી છે, બરાબર? તો ત્રણ કન્ડિશનો અહીંયા બની શકે, એટલે કે ત્રણ કન્ડિશનો ઉપર ત્રણ પ્રકારના અલગ અલગ દાખલા બની શકે. તો આપણે ત્રણે ત્રણ પ્રકારના દાખલા જોઈશું, બરાબર? એમાંથી આપણે આ પહેલા પ્રકારનો દાખલો છે એ જોઈએ કે બે અલગ અલગ વેચાણ કિંમતોમાં એક વખતે નફો થાય છે 15% અને બીજી વખતે 15% ખોટ થાય છે અને વેચાણ કિંમતો વચ્ચેનો તફાવત તમને આપેલો છે, તો વસ્તુની મૂળ કિંમત અથવા ખરીદ કિંમત કેવી રીતે શોધવી? તો મિત્રો, સૌથી પહેલાં શું કરવાનું કે ધારી લઈએ કે આ ટેબલ છે એની મૂળ કિંમત 100 રૂપિયા છે. આપણે ટકાને આપણે રૂપિયામાં કન્સિડર કરીએ 100ને આધાર માનીને. તો આ ટેબલની મૂળ કિંમત 100 રૂપિયા છે. પહેલી કન્ડિશન એવી છે કે વસ્તુને 15% નફો લઈને વેચવામાં આવે છે. હવે જો 100 રૂપિયા ઉપર 15% નફો લઉં તો આ વસ્તુની વેચાણ કિંમત કેટલી બની જાય? 15 રૂપિયા વધારે રાખવી પડે આપણે, એટલે કે 115 રૂપિયામાં વસ્તુ વેચવી પડે, બરાબર? બીજી કન્ડિશન એવી છે કે આ વસ્તુને 15% ખોટ સાથે વેચવામાં આવે છે. તો 15% ખોટ એટલે કે 100માંથી 15 રૂપિયા ઓછા કરવાના, તો 100 ઓછા 15 કરીએ તો 85 રૂપિયામાં આ વસ્તુ વેચાય, બરાબર? ટૂંકમાં 15% નફો થાય એ વખતે વેચાણ કિંમત કેટલી થઈ જાય? 115 રૂપિયા. અને 15% ખોટ થાય એ સમયે વેચાણ કિંમત કેટલી થઈ જાય? 85 રૂપિયા.
તો ટૂંકમાં હવે તમે જોઈ શકો છો કે વેચાણ કિંમતનો તફાવત 450 રૂપિયા જે આપેલો છે એ ટકાવારીના આધારે કેટલો બને એ આપણે અહીંયા જોઈએ પહેલાં. તો અહીંયા જુઓ, આ 15% ખોટ થાય એ સમયની વેચાણ કિંમત છે, આ 15% નફો થાય એ સમયની વેચાણ કિંમત છે, બરાબર? તો આ બંને વેચાણ કિંમતોનો તફાવત કેટલો બને છે ટકાવારીના આધારે જોઈએ તો 115 માઇનસ 85 કરીએ તો 115 માઇનસ 85 મિત્રો અહીંયા જવાબ બને છે 30 રૂપિયા. તો ટૂંકમાં બંને સમયની જે વેચાણ કિંમતો છે એનો તફાવત અહીંયા મળે છે 30 રૂપિયા. આ તો આપણે ટકાવારીના આધારે 100ને આધાર માનીને ગણ્યું એટલે 30 રૂપિયા મળ્યા, પણ આપણને તફાવત ઓલરેડી રકમમાં આપેલો છે 450 રૂપિયા. તો આપણે એવું ગણીએ કે આ રૂપિયા છે એને ટકા માની લઈએ કે અહીંયા જે ટકાવારીના આધારે ગણવા જઈએ તો 30 રૂપિયા એ 30 ટકાના બરાબર છે. આપણે સમજીએ, મતલબ કે 30% તફાવત હોય એ સમયે તમને અહીંયા તફાવત આપેલો છે 450 રૂપિયાના બરાબર. તો અહીંયા આપણે આવું કહી શકીએ કે આ 30% જે છે એ તફાવત 450 રૂપિયાના બરાબર છે. તો આપણે મૂળ કિંમત લાવવી હોય તો મૂળ કિંમતના ટકા કેટલા હોય? 100% હોય, બરાબર? તો 30% એ 450 હોય તો 100% એ કેટલા રૂપિયાના બરાબર કહેવાય? તો આપણે આવી રીતે 100%ની વેલ્યુ લાવી દઈએ. તો મિત્રો અહીંયા ત્રિરાશિનો ઉપયોગ કરીએ તો 100 ગુણ્યા 450 અને છેદમાં 30 લખાય. અહીંયા સાદું રૂપ આપીએ તો 1 1 0 ઉડી જાય, 15 તરી 45 અહીંયા આવી જાય 15, 15 ગુણ્યા 100 કરીએ તો મિત્રો અહીંયા તમને ફાઇનલ જવાબ મળે છે વસ્તુની અથવા તો ટેબલની મૂળ કિંમતનો 1500 રૂપિયા. એટલે કે આ ટેબલ 1500 રૂપિયામાં ખરીદવામાં આવ્યું હતું અથવા તો એની મૂળ કિંમત 1500 રૂપિયા છે, બરાબર? તો આ રીતે પણ એક તમે એક્ઝામ્પલ સમજી શકો. આ એની સમજવા માટે મેં તમને મેથડ સમજાવી. હવે આપણે પરીક્ષામાં આ દાખલો કેવી રીતે ગણવો ડાયરેક્ટલી, જો તમે આ સમજ્યા હોય અને સમજ્યા પછી જ તમારે આ મેથડનો ઉપયોગ કરવાનો પરીક્ષામાં ગણતરી કરવા માટે. જુઓ પરીક્ષામાં શું કરવાનું, આ બધું ગણતરી કરવાની નથી, ડાયરેક્ટલી કરવાનું કે અહીંયા 15% નફો આપેલો છે અને 15% ખોટ આપેલી છે અને વેચાણ કિંમતનો તફાવત તમને આપેલો છે. આટલી કન્ડિશન આપે ત્યારે મૂળ કિંમત કેટલી, તો અહીંયા ડાયરેક્ટલી તમારે મૂળ કિંમત લાવી દેવાની કે મૂળ કિંમત મૂકી બરાબર કેટલા. તો જુઓ જે તફાવત આપેલો છે એ તફાવત તમારે અહીંયા લખી દેવાનો અને છેદમાં તમારે શું કરવાનું, નફો અને ખોટ બંને આપેલા હોય તો નફો અને ખોટ આ બંનેનો સરવાળો કરી દેવાનો. 15 વત્તા 15 કેટલા થાય? 30. એ 30% તમારે છેદમાં લખી દેવાના, બરાબર? 30 છેદમાં લખ્યા પછી આને ટકાવારીમાં જવાબ લાવવા આપણે 100 વડે ગુણી દેવાનો. તો અહીંયા ડાયરેક્ટલી તમારું આ સ્ટેપ આવી જાય છે. જુઓ 100 ગુણ્યા 450 ભાગ્યા 30, તો ડાયરેક્ટલી તમારી મૂળ કિંમત મળી જાય. પણ તમારે યાદ એટલું રાખવાનું ક્વેશ્ચનની ફોર્મેટ કે વેચાણ કિંમતનો તફાવત આપેલો હોય અને નફો અને ખોટ બે અલગ અલગ, નફો અને ખોટ બંને આપેલા હોય ત્યારે જ તમારે આ મેથડ વાપરવાની. કિંમતો જુદી જુદી હોઈ શકે ચાલે, બરાબર? અહીંયા 15% છે, અહીંયા 20% હશે તો ચાલશે, પણ ટૂંકમાં અહીંયા નફો અને ખોટ આપેલું હોવું જોઈએ. તો બંનેનો સરવાળો કરી દેવાનો, નફો અને ખોટ હોય તો એ સરવાળા વડે તમારે વેચાણ કિંમતના તફાવતને ભાગી દેવાના. આ 30 જે મળ્યા એ નફો અને ખોટ વખતની વેચાણ કિંમતનો તફાવત ટકાવારીમાં જ છે, એ આપણે અહીંયા આગળ સમજ્યા. તો અહીંયા આટલું સ્ટેપનું સાદુરૂપ આપીએ તો પણ તમારો જવાબ 1500 આવી જાય છે. મિત્રો જુઓ અહીંયા 15 તરી 45 કરીએ તો 15 ગુણ્યા 100 કેટલા થાય? 1500 રૂપિયા, બરાબર? તો આ રીતે પણ તમે ક્વેશ્ચનને ડાયરેક્ટલી જો આ સમજ્યા હોય તો સીધે સીધી આટલી મેથડથી ગણી શકો છો પરીક્ષામાં. હવે બીજો એક પેટર્નનો એક્ઝામ્પલ જોઈએ કે જેની અંદર તમને 15% નફો અને 20% નફો બંને વખતે નફો જ આપેલો હોય અને વેચાણ કિંમતનો તફાવત આપ્યો હોય તો એ એક્ઝામ્પલ કેવી રીતે ગણવો, તો એને આપણે ક્વેશ્ચન નંબર 17માં જોઈએ મિત્રો.
ક્વેશ્ચન નંબર 17 જોઈએ મિત્રો. ક્વેશ્ચનનો ટાઈપ શું છે જુઓ કે એક વસ્તુ પર અનુક્રમે 10% નફો અને 15% નફો મળે તે સમયની વેચાણ કિંમતનો તફાવત 10 રૂપિયા છે, તો આ વસ્તુની મૂળ કિંમત કેટલી હશે? એટલે કે વસ્તુને અમુક કિંમતે ખરીદવાની છે અને એ વસ્તુને અલગ અલગ નફો મળે એ રીતે વેચવાની છે. માની લઈએ કે 10% નફો મળે ત્યારે એની વેચાણ કિંમત અલગ હતી અને 15% નફો મળે ત્યારે એની વેચાણ કિંમત અલગ હતી. તો આ બંને સમયની જે વેચાણ કિંમતો છે એનો તફાવત તમને આપેલો છે અને આપણે એ વસ્તુની મૂળ કિંમત લાવવાની છે, બરાબર? તો આ ટાઈપનો ક્વેશ્ચનમાં જુઓ, બંને સમયે તમને નફો આપેલો છે, બંને વખતે નફાની ટકાવારી આપેલી છે. ક્વેશ્ચન નંબર 16માં શું હતું કે એકવાર નફો આપેલો હતો અને એકવાર ખોટ આપેલી હતી. નફો અને ખોટ આપેલું હોય તો શું કરવાનું? એ બંને રકમોનો સરવાળો કરી અને આ રકમને તફાવતને તમારે ભાગી દેવાના અને 100 વડે ગુણી દેવાના. પણ બંને સમયે નફો આપેલો હોય અને વેચાણ કિંમતનો તફાવત તમને આપ્યો હોય તો કઈ રીતે એક્ઝામ્પલ ગણવો? તો આને પહેલાં આપણે સમજીએ ડિટેલમાં અને પછી એની શોર્ટ ટ્રીક સમજીએ, બરાબર? તો જુઓ, સૌથી પહેલાં આપણે ધારી લઈએ કે વસ્તુની મૂળ કિંમત 100% છે, બરાબર? હવે માની લઈએ કે આ શર્ટને 10% નફો સાથે વેચવામાં આવે તો એની વેચાણ કિંમત કેટલી થઈ જાય? 100 કરતાં 10% વધી જાય, એટલે કે 110% થઈ જાય. અને જો 10% નફાને બદલે આપણે 15% નફો લઈને વસ્તુ વેચવામાં આવે તો વસ્તુની વેચાણ કિંમત કેટલી થઈ જાય? તો 100 કરતાં 15% વધી જાય, તો 115% થઈ જાય, બરાબર? ટૂંકમાં બંને કન્ડિશન આપણે અહીંયા લખી દીધી કે વસ્તુની જે મૂળ કિંમત છે એ 100% છે, જો વસ્તુ પર 10% નફો લઈએ તો એની વેચાણ કિંમત 10% અહીંયા વધી જાય, બરાબર? અને વસ્તુની જે 15% આપણે નફો લઈને વેચીએ તો અહીંયા એની વેચાણ કિંમત 100 કરતાં 15% વધી જાય, એટલે કે 115% થઈ જાય. ટૂંકમાં અહીંયા બંને સમયની 10% નફા સાથેની વેચાણ કિંમત અને 15% નફો સાથેની આ વેચાણ કિંમતો તમને આપેલી છે. તો બંને વેચાણ કિંમતોના ટકાવારી તમારી સામે છે. આ બંને વેચાણ કિંમતની જે ટકાવારી છે એનો તફાવત કેટલો છે? તો તફાવત અહીંયા તમે નીકાળી શકો. 115માંથી 110 બાદ કરું તો 5% તફાવત મળે છે. તો જુઓ, વેચાણ કિંમતો વચ્ચે તફાવત ટકાવારીમાં કેટલો મળ્યો? 5%. તમને રૂપિયામાં કેટલો આપેલો છે? 10 રૂપિયા. તો આ 5% એ 10 રૂપિયાના બરાબર કહેવાય. તો અહીંયા આપણે આવું લખી શકીએ કે 5% એ 10 રૂપિયાના બરાબર હોય તો મૂળ કિંમતના ટકા 100 હોય તો 100% જે આપણે મૂળ કિંમત લાવી છે તો 100% એ કેટલા રૂપિયાના બરાબર કહેવાય? તો અહીંયા 100%ના આધારે આપણે કિંમત લાવીએ ત્રિરાશિ વાપરીને તો 100 ગુણ્યા 10 ભાગ્યા 5 લખાય. 5 દુ 10, 2 ગુણ્યા 100 કરીએ તો મિત્રો આનો ફાઇનલ જવાબ તમને મળે છે 200 રૂપિયા. એટલે કે આ વસ્તુ 200 રૂપિયામાં ખરીદવામાં આવી હતી અથવા તો એની મૂળ કિંમત 200 રૂપિયા હતી. આ આપણે ડિટેલમાં થોડુંક સમજીને ગણ્યા. હવે આપણે પરીક્ષામાં કેવી રીતે ગણવું? જો તમે આ સમજેલા હોય તો પરીક્ષામાં ડાયરેક્ટલી કેવી રીતે ગણવું? તો જુઓ, વેચાણ કિંમતનો તફાવત હોય અને બંને સમયે નફાની ટકાવારી આપેલી હોય તો ડાયરેક્ટલી તમારે મૂળ કિંમત લાવવાની. અહીંયા જોઈ લો, મૂળ કિંમત બરાબર સીધે સીધું આ તફાવત જે આપેલો છે રૂપિયામાં એ અહીંયા લખી દેવાનો અને છેદમાં તમારે યાદ રાખવાનું. જુઓ, બંને સમયે નફો આપેલો હોય તો આ બંનેની બાદબાકી તમારે છેદમાં લખવાની. યાદ રાખજો, નફો અને ખોટ આલેલું હોય અલગ અલગ નફો અને ખોટ તો તમારે બંનેનો સરવાળો કરી છેદમાં લખવાનો. પણ બંને સમયે નફો આપેલો હોય, નફાની ટકાવારી આપેલી હોય તો વધુ નફાની ટકાવારીમાંથી ઓછી નફાની ટકાવારી બાદ કરવાની. તો અહીંયા 15માંથી 10 બાદ કરીએ તો 5 આવે, એ બાદબાકી તમારે છેદમાં લખવાની અને આને તમારે 100 વડે ગુણી દેવાના એટલે જવાબ તમને ટકાવારીમાં મળી જાય.
તો આ પદ પણ ડાયરેક્ટલી આના કરતાં ડાયરેક્ટલી સીધે સીધું પદ તમે લાવી દીધું. આ સમજ્યા હોય તો જ તમારે આ મેથડ વાપરવાની, બાકી તો તમારે બેઝિક કોન્સેપ્ટનો ઉપયોગ કરીને ગણતરી કરવાની, બરાબર? હવે આનું સાદું રૂપ આપીએ તો 5 દુ 10, 2 ગુણ્યા 100, તો આનો જવાબ મળી જાય મિત્રો 200 રૂપિયા. તો આ રીતે પણ તમે ડાયરેક્ટલી ગણી શકો, પણ એના પહેલાં તમારે આ બેઝિક મેથડ સમજવી જરૂરી છે કે 10% નફો લઈએ તો 110% વેચાણ કિંમત થાય, 15% નફો લઈએ તો 115% વેચાણ કિંમત થાય. આ બંને વેચાણ કિંમતનો તફાવત ટકાવારીમાં 5% મળે, આમાંથી આ બાદ કરીએ તો 5% મળે. આ 5% તફાવત જે છે એ 10 રૂપિયાના બરાબર કહેવાય. તો 100% મૂળ કિંમત કોના બરાબર કહેવાય એ આપણે લાવવાની છે, બરાબર? તો બંને મેથડ તમારી સામે છે, જે પણ તમે યોગ્ય લાગે એ તમે પરીક્ષામાં વાપરી શકો છો. સમય બચાવવા માટે આપણે આ રીતનો ઉપયોગ કરીશું. હવે મિત્રો, જો તમે ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે નફો ખોટ પછી આપણે બાકીના ચેપ્ટર પણ આવી જ રીતે અલગ અલગ લેક્ચર વાઇઝ લાવવાના છીએ, બરાબર? તો દરેક ચેપ્ટરને આપણે આ રીતે અલગ અલગ લેક્ચરમાં ભણીશું અને અલગ અલગ લેક્ચરમાં અલગ અલગ ટાઈપના ક્વેશ્ચન સોલ્વ થઈ જાય એટલે લાસ્ટમાં આપણે એક મેગા લેક્ચર જેની અંદર ચેપ્ટર વાઇઝ PYQ હશે. એક ચેપ્ટર પૂરું થઈ જાય અલગ અલગ લેક્ચરમાં એટલે લાસ્ટ છેલ્લો લેક્ચર એનો હોય જેની અંદર આપણે એ જ ચેપ્ટરના બધા જ PYQ, બધા જ ટાઈપના PYQ એટલે કે પરીક્ષામાં પૂછાયેલા ક્વેશ્ચન સોલ્વ કરીશું. તો જ્યાં સુધી લેક્ચર સિરીઝ પૂરી ના થાય ત્યાં સુધી તમે આ લેક્ચર જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. હવે જુઓ ક્વેશ્ચન નંબર 18 જોઈએ. હવે 18માં શું આપેલું છે એનો ટાઈપ તમને કહી દઉં કે બંને સમયે અહીંયા ખોટ આપેલી હોય અને ખોટ જ્યારે પણ થાય એ સમયે વેચાણ કિંમતનો તફાવત તમને આપેલો હોય, તો એના માટે કઈ રીતે એક્ઝામ્પલ ગણવો એ આપણે એક્ઝામ્પલ નંબર 18માં જોઈએ. ક્વેશ્ચન નંબર 18 જોઈએ કે એક શર્ટ પર 15% ખોટ અને 25% ખોટ સમયની વેચાણ કિંમતનો તફાવત 50 રૂપિયા છે, તો આ શર્ટની મૂળ કિંમત કેટલી હશે? તો અહીંયા જુઓ, વેચાણ કિંમતનો તફાવત તમને રૂપિયામાં આપેલો છે અને અલગ અલગ વેચાણ કિંમત અલગ અલગ કિંમતે તમે વસ્તુને વેચો ત્યારે તમને એક વખતે 15% ખોટ જાય છે અને બીજી વખતે 25% ખોટ જાય છે. ટૂંકમાં બંને સમયે ખોટ તમને આપેલી છે ટકાવારીમાં અને વેચાણ કિંમતનો તફાવત આપેલો છે. તો જુઓ આને કેવી રીતે સોલ્વ કરવો? તો અહીંયા આપણે ધારી લઈએ કે વસ્તુની જે વેચાણ કિંમત છે મિત્રો એ 100% છે, સોરી મૂળ કિંમત છે એ 100% છે. હવે જુઓ 15% ખોટ જાય તો વસ્તુની વેચાણ કિંમત કેટલી થઈ જાય? 15% ઘટી જાય. તો અહીંયા આપણે 15% ખોટ માઇનસ કરીએ તો 100માંથી 15% માઇનસ કરીએ તો કેટલા થઈ જાય મિત્રો? 85% થઈ જાય, બરાબર? તો 15% ખોટ ખાઈ અને વસ્તુ વેચવામાં આવે તો એની વેચાણ કિંમત 85% થઈ જાય. અને જો 25% ખોટ ખાઈને વસ્તુ વેચવામાં આવે તો અહીંયા 25% ઘટી જાય, તો 100માંથી 25% ઘટાડો કરીએ તો વસ્તુની વેચાણ કિંમત 75% થઈ જાય, બરાબર? તો અહીંયા જુઓ કે આ 15% ખોટ સમયની વેચાણ કિંમત છે અને આ 25% ખોટ સમયની વેચાણ કિંમત છે. તો આ બંને વેચાણ કિંમતનો તફાવત ટકાવારીમાં કેટલો મળે? જુઓ 85% માઇનસ 75% એટલે કે 10% તમને અહીંયા વેચાણ કિંમતનો તફાવત મળે છે. તો ટકાવારીમાં તફાવત તમને મળી ગયો, રૂપિયામાં તફાવત તમને રકમમાં આપેલો છે. તો હવે આપણે લખી શકીએ કે 10% જે તફાવત છે એ 50 રૂપિયાના બરાબર કહેવાય. માટે 100% એટલે કે મૂળ કિંમતના ટકાવારી આપણે લાવવાની છે, તો મૂળ કિંમત શોધવી હોય તો 100%ની વેલ્યુ લાવવાની. તો 100% એ કોના બરાબર કહેવાય અથવા તો કેટલા રૂપિયાના બરાબર કહેવાય? તો અહીંયા આપણે ત્રિરાશિ વાપરીએ તો આપણી મૂળ કિંમત અહીંયા મળી જાય 100 ગુણ્યા 50 અને ભાગ્યા 10. તો અહીંયા 10 પચું 50 ને 5 ગુણ્યા 100 એટલે 500 રૂપિયા તમારો ફાઇનલ જવાબ મળી જાય કે આ શર્ટની જે મૂળ કિંમત અથવા ખરીદ કિંમત છે એ 500 રૂપિયા છે. બરાબર? હવે ડાયરેક્ટલી કેવી રીતે ગણવો એ પણ જોઈ લઈએ. તો અહીંયા મૂળ કિંમત શોધવી હોય વસ્તુની તો મૂળ કિંમત બરાબર તફાવત જે આપેલો છે એ તમારે અહીંયા લખી દેવાનો અને છેદમાં શું લખવાનું? તો જ્યારે પણ બંને ખોટ આપેલી હોય અથવા બંને વાર નફાની ટકાવારી આપી હોય તો આ બંનેમાંથી જે વધુ કિંમત છે એમાંથી ઓછી કિંમત બાદ કરી દેવાની. 25માંથી 15 બાદ કરો એટલે કેટલા થાય? 10 થાય. એ 10 છેદમાં લખી દેવાના અને એને 100 વડે ગુણી દેવાનું. બરાબર? તો અહીંયા સાદું રૂપ આપીએ તો અહીંયા 0 0 ઉડી જાય અને 5 ગુણ્યા 100 એટલે 500 રૂપિયા. આ રીતે પણ તમે વસ્તુની મૂળ કિંમત લાવી શકો છો. બરાબર? ટૂંકમાં ત્રણ પ્રકારના દાખલા અહીંયા બની શકે. ત્રણ પ્રકારમાં પહેલો પ્રકાર એવો હોય કે એકવાર નફો હોય, એકવાર ખોટ હોય અને વેચાણ કિંમતનો તફાવત આપેલો હોય તો શું કરવાનું? નફો અને ખોટ આ બંનેનો સરવાળો કરી અને તફાવતને ભાગી દેવાના. ઉપર તફાવત લખવાનો અને નીચે જો નફો અને ખોટ બંને આપેલું હોય તો બંનેનો સરવાળો કરી અને છેદમાં લખી 100 વડે ગુણી દેવાના. બંને વાર નફો આપેલો હોય તો વધુ કિંમતમાંથી ઓછી કિંમત બાદ કરી અને છેદમાં લખી 100 વડે ગુણી દેવાના. બંને વખતે ખોટ આપેલી હોય તો પણ એ જ કન્ડિશન, બંનેમાંથી વધુ હોય એમાંથી ઓછી બાદ કરી અને છેદમાં લખી 100 વડે ગુણી દેવાના. બરાબર? તો આ રીતે તમે ત્રણેય પ્રકારના દાખલા સોલ્વ કરી શકો છો. હવે આપણે ક્વેશ્ચન નંબર 19 જોઈએ. એ આ ત્રણ કરતાં થોડોક અલગ પ્રકારનો છે, એટલે કે અલગ પ્રકારનો એક્ઝામ્પલ જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 19માં મિત્રો. તો ક્વેશ્ચન 19 તમારી સામે છે કે એક શર્ટ વેચવાથી 15% ખોટ થાય છે, તો આ શર્ટની મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર કેટલો હશે? ટૂંકમાં આ એક અલગ પ્રકારનો એક્ઝામ્પલ છે કે ખોટની ટકાવારી અથવા તો નફોની ટકાવારી આપેલી હોય, ખોટ અથવા નફાની ટકાવારી આપેલી હોય અને મૂળ કિંમતને વેચાણ કિંમતનો ગુણોત્તર તમારે લાવવાનો છે. બરાબર? તો આ એક અલગ ટાઈપનો દાખલો છે. આના પછી આપણે બીજો એક ટાઈપનો દાખલો જોઈએ કે જેની અંદર નફાની ટકાવારી આપેલી હોય અને મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર આપણે લાવવાનો છે. તો પહેલાં આપણે આ એક્ઝામ્પલ જોઈ લઈએ, આને કેવી રીતે સોલ્વ કરવો. તો જુઓ, શર્ટને વેચવાથી 15% ખોટ થાય છે. તો પહેલાં 15%નો મતલબ સમજીએ મિત્રો. તો જુઓ, 15% ખોટનો મતલબ શું થાય? તો 15% એને આપણે કેવી રીતે લખી શકીએ? 15% એટલે કે 15 ભાગ્યા 100 લખાય. બરાબર? જો મારે આને અપૂર્ણાંકમાં લાવવું હોય તો ટકા કાઢી અને નીચે છેદમાં 100 લખવા પડે. 15 ભાગ્યા 100 આનું ટૂંકું રૂપ આપીએ તો અહીંયા છેદ ઉડાડું હું, તો અહીંયા જુઓ 5 તરી 15 એટલે અહીંયા આવી જાય 3 અને 20 પંચું 100 એટલે અહીંયા આવી જાય 20. તો અહીંયા તમારો જે ટૂંકો ગુણોત્તર બને છે એ બને છે 3 ભાગ્યા 20. બરાબર? તો આ ગુણોત્તરને સમજીએ. હવે ટકાવારીમાંથી આપણે ગુણોત્તર લાવ્યા એટલે કે અપૂર્ણાંક લાવ્યા અને હવે અપૂર્ણાંકનો અર્થ સમજીએ, આનો મતલબ શું થાય? તો જુઓ, અહીંયા 15% ખોટ આપેલી છે. બરાબર? તો ખોટ ઉપરથી સમજીએ કે આ છેદમાં જે રકમ આવીને એ વસ્તુની મૂળ કિંમત કહેવાય અને ઉપર જે રકમ આવીને એને વસ્તુની ખોટ કહેવાય રૂપિયામાં. બરાબર? તો આપણે આવું સમજીએ કે જો વસ્તુની અથવા તો શર્ટની મૂળ કિંમત 20 રૂપિયા હોય તો એના ઉપર 20 રૂપિયા ઉપર 3 રૂપિયા ખોટ થાય છે. 15% ખોટનો મતલબ આવો થાય કે જો શર્ટની મૂળ કિંમત 20 રૂપિયા હોય તો એ 20 રૂપિયા ઉપર 3 રૂપિયાની ખોટ થાય છે. જો હવે 3 રૂપિયાની ખોટ થતી હોય તો 20માંથી 3 બાદ કરીએ તો કેટલા થાય? 20માંથી હું 3 બાદ કરું તો 20 માઇનસ 3 એટલે કે 17 મળે. અને આ 17 જે મળ્યા એને વસ્તુની વેચાણ કિંમત કહેવાય. શર્ટની વેચાણ કિંમત કે વસ્તુની મૂળ કિંમત 20 રૂપિયા હતી અને 20 રૂપિયા ઉપર 3 રૂપિયા ખોટ ગઈ, એટલે કે 20 માઇનસ 3 કરીએ તો વસ્તુ અથવા તો શર્ટ 17 રૂપિયામાં વેચ્યો કહેવાય. તો આ ટકાવારી ઉપરથી ડાયરેક્ટલી ગુણોત્તર તમને મળી જાય કે 20 રૂપિયા એ મૂળ કિંમત અને 17 રૂપિયા એ વેચાણ કિંમત. તો ગુણોત્તર કેટલો બની જાય મૂળ કિંમત અને વેચાણ કિંમતનો? 20 રૂપિયા મૂળ કિંમત અને 17 રૂપિયા વેચાણ કિંમત. તો તમારો ગુણોત્તર તમારી સામે છે મિત્રો, કે મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર કેટલો? તો 20:17. જો આનું ટૂંકું રૂપ આપી શકાતું હોય, છેદ ઉડતા હોય તો તમે ઉડાડી શકો, પણ અહીંયા કોઈનો છેદ ઉડતો નથી, એટલે તમારો ફાઇનલ જવાબ અહીંયા બની જાય 20:17. ટૂંકમાં તમારે અહીંયા આ સમજવાનું હતું કે 15% ખોટનો મતલબ શું થાય. તો 15% એટલે 15 ભાગ્યા 100 કરીએ અને સાદું રૂપ આપીએ તો અપૂર્ણાંક મળે. હવે આ અપૂર્ણાંકને તમારે ખાસ સમજવાનો, આનો અર્થ નીકાળવાનો, આનો અર્થ શું બને? 15% ખોટ એનો મતલબ કે 20 રૂપિયાની વસ્તુ હોય તો 20 રૂપિયા ઉપર 3 રૂપિયા ખોટ ગઈ કહેવાય. તો આ ખોટ રૂપિયામાં છે અને આ મૂળ કિંમત છે. મૂળ કિંમતમાંથી રૂપિયામાં ખોટ બાદ કરું તો વેચાણ કિંમત મળે, એટલે કે 20 રૂપિયાની વસ્તુ 17 રૂપિયામાં વેચી કહેવાય. આ ટકાવારીના આધારે આપણે અર્થ સમજ્યા, બરાબર? તો આના આધારે ડાયરેક્ટલી ગુણોત્તર મળી જાય કે આ વેચાણ કિંમત, આ મૂળ કિંમત હોય અને આ વેચાણ કિંમત હોય તો ગુણોત્તર બને 20:17. ક્વેશ્ચન નંબર 20 જોઈએ, જેની અંદર તમને નફાની ટકાવારી આપેલી હોય અને મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર તમારે લાવવાનો છે. તો એને કેવી રીતે સોલ્વ કરવું એ ક્વેશ્ચન 20માં જોઈએ. ક્વેશ્ચન નંબર 20 જોઈએ કે એક બોટલને વેચવાથી 20% નફો થાય છે, તો આ બોટલની મૂળ કિંમત અને વેચાણ કિંમત વચ્ચેનો ગુણોત્તર કેટલો હશે? ઘણીવાર ક્વેશ્ચનમાં તમને વેચાણ કિંમત અને મૂળ કિંમતનો ગુણોત્તર પણ પૂછી શકે, બરાબર? તો એમાં કોઈ વધારે વિચારવાની જરૂર નથી, ડાયરેક્ટલી આ જ મેથડ છે, ખાલી ક્રમ અદલ બદલ કર્યા છે, બરાબર? હવે જો ક્વેશ્ચનમાં શું આપેલું છે કે વસ્તુ છે એને 20% નફો લઈ એને વેચવાની છે, બરાબર? હવે 20% નફો એનો અર્થ સમજીએ આપણે. આગળના દાખલામાં આપણે ખોટ આપેલી હતી તો ખોટનો અર્થ સમજ્યા. અહીંયા 20% નફો એને આપણે કેવી રીતે સિમ્પ્લિફાય કરી શકીએ? તો 20% નફોનો મતલબ આવું થાય કે 20% છે એને અપૂર્ણાંકમાં લાવીએ તો 20 ભાગ્યા ટકા નીકાળીએ તો છેદમાં 100 લખાય. આનું સાદું રૂપ આપીએ અથવા તો આનું ટૂંકું રૂપ આપણે લાવીએ તો 20 પંચું 100, એટલે અહીંયા આવી જાય 5, ઉપર કશું ના વધે તો 1 કહેવાય, 1 ભાગ્યા 5 કહેવાય, બરાબર? તો આ 20%ને આપણે અહીંયા અપૂર્ણાંકમાં લાવી દીધો 1 ભાગ્યા 5. હવે આનો અર્થ સમજીએ કે આને કઈ રીતે સમજવાનો અર્થ શું થાય, બરાબર? આ અપૂર્ણાંકનો અર્થ શું? તો જુઓ, 5 રૂપિયાની વસ્તુ હોય તો 5 રૂપિયાની વસ્તુ ઉપર 1 રૂપિયા નફો થયો કહેવાય. આનો અર્થ આવો થાય. અપૂર્ણાંકનો મતલબ એવો થાય કે 5 રૂપિયાની વસ્તુ હતી, એની મૂળ કિંમત 5 રૂપિયા હતી, તો 5 રૂપિયાની વસ્તુ ઉપર 1 રૂપિયા નફો થયો કહેવાય, બરાબર? 20% નફોનો મતલબ આવો થાય કે 5 રૂપિયાની વસ્તુ હોય તો 1 રૂપિયા નફો થયો. તો હવે વસ્તુની વેચાણ કિંમત કેટલી? તો વસ્તુની વેચાણ કિંમત લાવવી હોય તો આ મૂળ કિંમતમાં નફો ઉમેરી દેવો પડે, બરાબર? તો વેચાણ કિંમત કેટલી થાય? 5 રૂપિયા ઉપર 1 રૂપિયા નફો ઉમેરીએ તો વસ્તુ 6 રૂપિયામાં વેચવી પડે, બરાબર? તો આ રીતે તમે વસ્તુની મૂળ કિંમત અને વેચાણ કિંમત ગુણોત્તરના આધારે લાવી શકો. આ વસ્તુની મૂળ કિંમત કહેવાય અને આ વસ્તુની વેચાણ કિંમત કહેવાય.
તો ગુણોત્તર કેટલો બને મૂળ કિંમત અને વેચાણ કિંમતનો? 5 અને 6. તો 5:6 એ તમારો ફાઇનલ જવાબ અહીંયા મળી જાય છે કે વસ્તુની મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર 20% નફો થાય ત્યારે 5:6 કહેવાય. બરાબર? આવી રીતે તમે લાવી શકો. ટૂંકમાં તમારે આ સમજવાનું જરૂરી હતી કે જે ટકાવારી આપેલી છે ટકાવારીને તમારે અપૂર્ણાંકમાં લાવી દેવાનું. અપૂર્ણાંકમાં લાવ્યા પછી જો નફો આપેલો હોય તો આ નીચે છેદમાં હંમેશા મૂળ કિંમત જ હોય અને ઉપર નફો અથવા ખોટ હોય. તો 5 રૂપિયાની મૂળ કિંમત ઉપર 1 રૂપિયા નફો થયો કહેવાય. તો નફો થયો હોય તો આમાં 1 રૂપિયો ઉમેરીએ તો વેચાણ કિંમત કેટલી થઈ જાય? 6 રૂપિયા. તો મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ડાયરેક્ટલી ગુણોત્તર લાવી શકો. ખોટ આપેલી હોય કે એવું કહે કે ભાઈ 20% ખોટ જાય છે, એનો મતલબ શું થાય? તો ભાઈ 5 રૂપિયાની વસ્તુ ઉપર 1 રૂપિયા ખોટ ગઈ છે. બરાબર? તો 5 રૂપિયાની વસ્તુ હતી એને આપણે 1 રૂપિયો ખોટ ખાઈને વેચી, મતલબ કે 4 રૂપિયામાં વેચી કહેવાય. ઓકે, તો આ રીતે તમે સમજી શકો આ ટાઈપના એક્ઝામ્પલ. હવે મિત્રો આપણે ટોટલ અહીંયા 20 ક્વેશ્ચન જોયા, એટલે કે 5 લેક્ચરની અંદર 20 ક્વેશ્ચન આપણે સોલ્વ કર્યા. 20 ક્વેશ્ચન એવી રીતે આપણે સોલ્વ કર્યા કે દરેક ક્વેશ્ચનમાં અલગ અલગ પ્રકાર હતો, એટલે કે ટોટલ 20 પ્રકારના દાખલા આપણે શીખ્યા. 20 પ્રકાર એટલે 20 મેથડ આપણી સામે અહીંયા 5 વિડીયોમાં આપણે પૂરી કરી. બરાબર? જો તમે પાંચે પાંચ લેક્ચર હજુ સુધી ના જોયા હોય તો પાંચે પાંચ લેક્ચર તમને પ્લેલિસ્ટમાં મળી જશે, ત્યાં જઈને 5 લેક્ચરના 20 પ્રકારના દાખલા તમે જોઈ શકો છો. હવે આપણે આ ચેપ્ટરને અહીંયા ક્લોઝ કરીએ છીએ અને નફો અને ખોટનો એક મેગા લેક્ચર લાવીશું કે જેની અંદર અત્યાર સુધી મોટાભાગની પરીક્ષામાં પૂછાયેલા, અલગ અલગ પરીક્ષામાં પૂછાયેલા PYQ question, દરેક મેથડના, દરેક પ્રકારના, દરેક પરીક્ષામાં પૂછાયેલા PYQ question solve કરીશું અને એ મેગા લેક્ચરમાં નફો અને ખોટના બધા જ દાખલા, બધા જ પ્રકાર આપણે એક જ વિડીયોમાં કવર કરીશું. બરાબર? તો એ લેક્ચર નંબર 6માં હશે. લેક્ચર નંબર 6 જોવાનું ચૂકતા નહીં. લેક્ચર નંબર 6 જુઓ એના પહેલાં તમે 1થી 5 લેક્ચર ચોક્કસથી જોઈ લેજો, તો જ તમને લેક્ચર 6માં થોડુંક વધારે અનુકૂળતા રહેશે. બરાબર? અને ચેપ્ટરને થોડુંક ડિટેલમાં એકદમ કહેવાય ને કે ફંડામેન્ટલ તૈયાર કર્યા પછી એની પ્રેક્ટિસ કરવાનો મોકો મળે, તો એ લેક્ચર નંબર 6માં તમે સારી એવી પ્રેક્ટિસ કરી શકશો. પણ એના પહેલાં તમારે 1થી 5 લેક્ચર ખાસ જોઈ લેવા, બરાબર, જે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. હવે આપણે લેક્ચર 6ની અંદર મેગા લેક્ચર લાવીશું કે જેની અંદર મોટાભાગના દાખલા અલગ અલગ પરીક્ષામાં પૂછાયેલા હશે અને વિડીયો ઘણો લાંબો હશે, એટલે કે શાંતિથી તમે લેક્ચર નંબર 6 આખો જ્યાં સુધી પૂરો ના થાય ત્યાં સુધી જોઈ લેજો. બરાબર? મળીએ આપણે લેક્ચર નંબર 6ની અંદર મિત્રો.